સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ હવે જુનાગઢની, તો junagadh શહેરના 1થી 15 વોર્ડમાં એક એક બસ રાખી અને દર સોમવારે વડીલોને શહેરના અલગ અલગ 7 મંદિરોમાં શિવ દર્શન કરવા માટે લઈ જવાનું આયોજન કરવામાં આવ્યું હતું. પરંતુ મોટી સંખ્યામાં વડીલો એકત્ર થઈ જતા વિવાદ સર્જાયો છે અને ત્યારે એક બસમાં માત્ર 30થી 40 વ્યક્તિઓનો સમાવેશ થાય તેવી વ્યવસ્થા હતી અને જ્યારે શિવ દર્શન યાત્રામાં જવા માટે મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ જતા તેને લઈ જવામાં ન આવ્યા હતા, ત્યારે રોષ ફેલાયો હતો.
કે નગરપાલિકાના લોકોએ અમને આમંત્રણ દીધું છે, પણ હવે થોડું ભીડ જેવું છે એટલે હવે આ વખતે ન આવે તો હવે બીજી વખત અમે આવીશું. અમને કોઈ જાતની કોઈ ચિંતા કે કોઈ દુઃખ નથી.
શું આયોજન શું હતું?
આ એને એમ અમને કીધું હતું કે તમે નામ લખાવો એટલે બસમાં જવાનું છે, તમને અહીંથી ને પટેલ સમાજે લઈ જાય, પટેલ સમાજ એમાં મૂકી દે છે.
મહાનગરપાલિકાએ બસનું આયોજન કર્યું હતું, પણ એમાં અમુક જ બાયુનો વારો આવ્યો. અમે 30 બાયુ પાછળ રહી ગયું છે, અમારો વારો આવ્યો નથી. ને અમે 3 વાગ્યાના અહીંયા બેઠા છીએ, હેરાન થઈએ છીએ, હજી કાંઈ સગવડ થઈ નથી. તો કાંઈક બાયુને પૂરી સગવડ થાય એ રીતનું કાંઈક આયોજન કરવું જોઈએ.
junagadh મહાનગરપાલિકા દ્વારા શ્રાવણ મહિનાના દર સોમવારે સિનિયર સિટીઝનોને જે મંદિરો આપણા છે જુનાગઢમાં, માં શિવ મંદિરો, તેમાં લઈ જવા માટે બસો આજે અમારે જે વોર્ડ નંબર 4 અને 6માં છે એ મૂકવામાં આવી હતી. પરંતુ કોઈ પણ આયોજન વગર કે કોઈ પણ લિસ્ટ કે કેટલા જણાને લઈ જવાના, કેટલી બસો મૂકવાની છે, એ કંઈ કરવામાં નહોતું આવેલું.
junagadh મહાનગરમાં મહાદેવની કૃપા કાયમી વરસતી રહે તેવા શુભ હેતુથી junagadh મહાનગર ભારતીય જનતા પાર્ટી કોર્પોરેશન દ્વારા દરેક વોર્ડમાંથી વડીલ શિવ વંદના યાત્રાની શુભ શરૂઆત કરવામાં આવેલી. સવારે વોર્ડ નંબર 1, 2, અત્યારે વોર્ડ નંબર 4 અને 6, 4માંથી 2 બસ અને 6માંથી એક ખૂબ મોટી બસ, આ પ્રમાણે કુલ 4 બસ જેવી. સવારે જે 4 અને 1 અને 2માં નાની બસ હતી, અત્યારે 4 બસ જેટલી સંખ્યાઓ junagadh મહાનગરમાંથી વડીલોને શિવવંદના યાત્રાથી જુનાગઢમાં તમામ શિવ મંદિરો જોઈને દર્શન કરાવશે. એમાં દરેક વડીલોને સાથે નાસ્તાની પણ વ્યવસ્થા છે. દરેક જગ્યાએ આરતી જે પણ જગ્યાએ થતી હશે ત્યાં પણ વડીલોને સરસ મજાની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
અને બહેનોએ કીધું છે કે અમે લઈ જાઉં, લલિતભાઈને કીધું તું મહાનગરપાલિકા વાળાએ, તો અહીંયા ગ્રુપ થઈ ગયું છે અને બસ નથી આવી.
બસ આવી હતી એમાં શું થયું?
બસ આવી હતી તો એ ભરાઈ ગઈ અને તીપસીની 30 બહેનો અમે સહી રહી ગયું સહી, તો અમારા માટે કંઈક વ્યવસ્થા કરો એટલે અમે બહેનોને દર્શન કરાવી અને જઈએ.
કેટલા?
અમે.